નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યારે સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના નિવૃત્તિ પામેલા પેન્શન ધારક માટે આજના મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. ખરાબ સમાચાર છે મિત્રો, આઠમું પગાર પંચનો લાભ આ નિવૃત્તિ પેન્શનને નહીં મળે. સરકારનો મોટો નિર્ણય છે. પેન્શન પેન્શનની આશા પાણી ફરી ગયું મિત્રો. તો શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. જો તમે પેન્શન ધારક છો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો વીડિયો અંત સુધી બને રહેજો મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે જે મહત્ત્વના મુદ્દાઓ છે એમાં પહેલો મુદ્દો છે પેન્શનની આશા પાણી ફેરવી ગયું. ગુજરાત રાજ્યને કયા પેન્શનને પેન્શન લાભ નહીં મળે? આઠમું પગાર પંચ કયા પેન્શનને મળશે લાભ? પેન્શન કેમ અનદેખી કરવામાં આવી? પેન્શનને કેમ ધરણાનું પ્રદર્શન કર્યું? તો મિત્રો, ત્યારબાદ ધરણા પ્રદર્શનમાં કયા કર્મચારીના અધિકારનો લાભ લીધો છે? વર્તમાન સરકારે પેન્શનને કેમ ભાર સ્વરૂપે જોયું છે અને બે હજાર છવ્વીસ પહેલાં સેવાનિવૃત્તિ થયેલા પેન્શનને કેમ લાભ આપવાનો ઇનકાર કર્યો છે મિત્રો? તો તેના વિશે આજના વિડીયોમાં વિગત ચર્ચા કરીશું. વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. નિવૃત્તિ કર્મચારીઓને પેન્શન એસોસિએશને આઠમા પગાર પંચનો લાભની માગણી સાથે ધરણા પ્રદર્શન કર્યા. વિરોધમાં સામેલ નેતાઓ સરકાર પર પેન્શનના હિતમાં અવગણનાનો આરોપ લગાવ્યો છે મિત્રો. વરિષ્ઠ સંવાદદાતાએ નિવૃત્તિ કર્મચારી અને પેન્શનના શિક્ષક મહાસંઘ મંગળવારે શાસ્ત્રી ઘાટ ધરણા પ્રદર્શન કર્યું, જેમાં સિવિલ સર્વિસીસ મેન્યુઅલ પાછું ખેંચવાની અને પેન્શનને આઠમું પગાર પંચ લાભ આપવાની માંગ કરવામાં આવી. બેઠક પછી વડાપ્રધાન અને મુખ્યમંત્રી સંબોધિત પાંચમો પાંચ મુદ્દાઓનું મેમોરેન્ડમ પોલીસ અધિકારીને સોંપવામાં આવ્યું. યુપી બોર્ડના નિવૃત્તિ અધિકારીના કર્મચારીના કલ્યાણ સંઘના અધિકારીઓ અને સભ્યોને વરુણા નદી કિનારે શાસ્ત્રી ઘાટ ખાતે વિરોધ પ્રદર્શન ભાગ લીધો. માધ્યમિક શિક્ષક અને જિલ્લા જિલ્લા પ્રમુખ શરફુદ્દીન જણાવ્યું હતું કે વર્તમાન સરકારે પેન્શનને બોજ ગણી રહી છે અને તેને તેમને આઠમો પગાર પંચનો લાભ આપવા માગતી નથી મિત્રો, અને આ તેમનો હિતનો ફટકો છે. એસોસિએશનના પ્રમુખ વિરેન્દ્રસિંહ જણાવ્યું હતું કે સરકાર એક જાન્યુઆરી બે છવ્વીસ પહેલાં નિવૃત્તિ થનારા પેન્શનને આઠમા પગાર પર લાભથી વંચિત રાખવા માગે છે. પેન્શન મેળવવું એ પેન્શનનો અધિકાર છે. વરિષ્ઠ ઉપપ્રમુખ મદન મોહન શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે રાજ્ય સરકારના લડાઈ વિના કર્મચારી અધિકાર આપી રહી નથી. બાવીસ એપ્રિલ રાજ્યભરના વિરોધ પ્રદર્શન બાદ સરકારે બે ટકા ડીએની જાહેરાત કરી હતી. બોર્ડ રિજનલ ઓફિસ વારાણસીથી નિવૃત્ત કર્મચારી કલ્યાણના સંઘના પ્રમુખ ડૉક્ટર રામ અવતાર યાદવે જણાવ્યું હતું કે વર્તમાન સરકારી કર્મચારી વિરોધી છે, તે કાર્યરત કર્મચારીઓને પેન્શનો વચ્ચે મતભેદ ઊભા કરવાનો પ્રયાસ કરી રહી છે. તો મિત્રો, તેમણે પ્રાથમિક શાળાના વિલીકરણ વિલીનીકરણના પ્રક્રિયા ખોટી ગણાવી છે. વિરોધ પ્રદર્શનમાં એસોસિએશનના જિલ્લા મંત્રી અશોકસિંહ, સુરેશકુમારસિંહ, પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સનતકુમારસિંહ, પેન્શનના સીતારામ, રવિશંકર દુબે, ઓમપ્રકાશ પાંડે, રવિન્દ્રનાથસિંહ, જ્યોતિપ્રકાશ શુક્લા, લાલજી પાલ, સચિન્દ્રકુમાર દુબે, કમલેશસિંહ, મુમુ યાદવ, લાલ બહાદુર પ્યારેલાલ, જનાર્દનસિંહ, વિનોદકુમાર ચૌધરી, દિનેશસિંહ, દીનાનાથ વગેરે હાજર રહ્યા હતા. તો આ મિત્રો, જેમ કહેવામાં આવી રહ્યું છે, પેન્શનોને બે હજાર છવ્વીસ પેન્શન પહેલાંના પેન્શન ધારકોને આઠમું પગાર પંચનો લાભ નહીં મળે તેવા તેવું સરકારે નિર્ણય લીધો છે. આ નિર્ણયના કારણે જે સરકાર દ્વારા જે જે પેન્શનધારક મિત્રો છે તેમને ફરી એકવાર આંદોલનનો ઉપચકાર સાચવી રાખ્યો છે અને ફરી એકવાર તેમની માંગણી કરી છે તેમને પણ લાભ આપવામાં આવે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.